નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ. રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ, લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં, મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે તારીખ છ છ બે હજાર ચોવીસ અને ગુરુવાર રાજુલા શહેરમાં સિટી ફીડર સવારના સાડા નવથી બપોરના દોઢ વાગ્યા સુધી બંધ રહેવાની સૂચના મળેલ છે. સમય તેમજ વિસ્તારોમાં કોઈપણ સંજોગોમાં ફેરફાર થઈ શકે છે. આ બાબતે અમે કોઈ પુષ્ટિ કરતા નથી. કોઈપણ જાતની વધુ જાણકારી માટે રાજુલા પીજીવીસીએલ કચેરીનો સંપર્ક સાધવો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવા અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.